સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે સૌથી મોટા સમાચાર ગોધરામાંથી આવી રહ્યા છે. આવતીકાલે ગોધરામાં થનારા ગણેશ વિસર્જનને લઈ શહેર આખું પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. ગણેશ વિસર્જનને લઈ વિસર્જન રૂટ પર પોલીસ વિભાગ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. વિસર્જનને લઈ નીકળનાર શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો જોડાનાર છે, જેથી પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા ગણપતિ વિસર્જનને લઈ રામસાગર તળાવ પાસે તૈયારીઓ આરંભી દેવામાં આવી હતી. ગણેશ વિસર્જન યાત્રાને લઈ પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા કવચ પૂરું પાડવા માટે 3000થી વધુ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા. વિડીયોગ્રાફરની ટીમ બાયનોક્યુલર સાથે ધાબા પર સજ્જ રહે છે. પોલીસ જવાનો અતિ સંવેદનશીલ વિસ્તારમાં શોભાયાત્રા પર ચાંપતી નજર રાખી કાયદો અને વ્યવસ્થા જાળવશે.